Suratમાં વધુ એક આપઘાતનો મામલો સામે આવ્યો છે. સુરતના પરવટ ગામના બજરંગનગર વિસ્તારમાં એક ઓગણત્રીસ વર્ષીય પરિણીતાએ છવ્વીસમી સપ્ટેમ્બરે પોતાનું જીવન ટૂંકાવી લેતા ભારે તણાવની સ્થિતિ સર્જાઈ હતી, જ્યાં માત્ર એક જ દિવસમાં પરિસ્થિતિ એટલી ઉગ્ર બની ગઈ કે પિયર પક્ષે સાસરી પક્ષ પર સીધો હુમલો જ કરી દીધો હતો. ત્યારે રસ્તા પર જ પતિ અને તેની બહેનને આડેધડ માર મારવામાં આવ્યો હતો. ત્યારે મહિલાઓએ તો પોલીસની હાજરીમાં જ જનરક્ષક વાનમાંથી મૃતકના પતિને બહાર ખેંચીને તેને ઢોર માર માર્યો હતો. ત્યારે પારિવારિક દુઃખદ ઘટના થોડા કલાકોમાં જ કાનૂની ઝપાઝપી અને હિંસક અથડામણમાં ફેરવાઈ જતા સમગ્ર વિસ્તારમાં તણાવનો માહોલ સર્જાઈ ગયો હતો. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. મૃતક પરિણીતા મોનિકા સોગનબાબુ પામુલાનાના આપઘાત બાદ તેના પિયર પક્ષના લોકોએ ગુસ્સામાં ભરાઈ ગયા હતા. ત્યારે પતિ સોબનબાબુના ઘરે પહોંચી ગયા હતા ને પિયર પક્ષના ટોળાએ ગુસ્સામાં આવીને સૌ પ્રથમ પતિ સોબનબાબુ અને તેની બહેનને જાહેરમાં માર મારવાનું શરૂ કરી દીધું હતું. ઘટનાની જાણ થતાં જ લિંબાયત પોલીસની જનરક્ષક વાન ઘટના સ્થળે પહોંચી જાય છે, પરંતુ પોલીસ જ્યારે મારથી ઘાયલ થયેલા પતિ અને તેની બહેનને બચાવીને પોલીસ વાનમાં બેસાડીને લઈ જવાનો પ્રયાસ કરી રહ્યા હતા, ત્યારે પિયર પક્ષના લોકોએ પોલીસની કાર્યવાહીમાં અવરોધ ઊભો કરવાની કોશિશ કરી અને પોલીસ વાનને ઘેરી લીધો હતો અને રસ્તો પણ રોકી લીધો હતો, જેના કારણે વાતાવરણમાં ભારે તણાવ સર્જાઈ ગયો હતો. ત્યારે પચાસ જેટલી મહિલાઓએ પોલીસ કાર્યવાહીનો વિરોધ કરવા માટે જનરક્ષક વાનની આગળ બેસી ગઈ હતી, જેમાંથી એક મહિલા તો ત્યાં સૂઈ ગઈ હતી, જેના કારણે પોલીસ વાન આગળ વધી શકી ન હતી. ત્યારે ગુસ્સે ભરાયેલા લોકોએ પોલીસ વાનની આગળ એક બાઇક પણ મૂકી દીધું હતું અને આરોપીઓ કોઈ પણ ભોગે મૃતકના પતિને માર મારવા માંગતા હોવાથી તેઓ જનરક્ષક ગાડીના દરવાજા ખોલી અંદર ઘૂસવાનો પ્રયાસ પણ કરી રહ્યા હતા. જ્યારે પોલીસે વાનને આગળ વધારવાનો પ્રયાસ કર્યો ત્યારે દસ થી પંદર લોકો ગાડીની આગળ ઊભા થઈને તેને ધક્કો મારવા લાગ્યા હતા અને રસ્તો રોકી લીધો હતો, જેમાંથી એક વ્યક્તિ તો પોલીસ વાનના દરવાજાને જ તોડવાનો પ્રયાસ કરી રહી હતી તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા છે. ત્યારે પોલીસ કાર્યવાહીમાં અવરોધના પ્રકરણમાં જોસના સતીશ ચૈનાની ફરિયાદના આધારે લિંબાયત પોલીસે મહિલાઓ સહિત ઓગણીસથી વધુ લોકો વિરુદ્ધ રાયોટિંગ અને સરકારી કામગીરીમાં અવરોધ ઊભો કરવા બદલ ગુનો દાખલ કર્યો હતો અને પોલીસે તરત જ કાર્યવાહી શરૂ કરી હતી, જેમાં દસ થી વધુ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે, જેમાં મોટા ભાગના લોકો તેલંગાણા રાજ્યના મૂળ વતની હોવાનું સામે આવે છે. ત્યારે આ અંગે પોલીસની વધુ તપાસ તો ચાલી જ રહી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે પરિણીતાના આપઘાત પાછળ શું કારણ હતું અને શા માટે પરિણીતાના પતિને આ રીતે પિયરિયા પક્ષ દ્વારા માર મારવામાં આવી રહ્યો હતો. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.